નમસ્કાર, ગુજરાત આજના મુખ્ય સમાચારો પર નજર કરીએ તો સૌથી પહેલા જનધન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે દેશની અંદર પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ ચોપન પોઈન્ટ ઝીરો ત્રણ કરોડ ખાતા છે એ ખોલવામાં આવ્યા છે અને આ જેટલા ખાતા ખોલવામાં આવ્યા છે એમાંથી અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ ખાતાઓ છે એ નિષ્ક્રિય અવસ્થાની અંદર છે. મિત્રો, નિષ્ક્રિય અવસ્થાની અંદર એટલે કે જે ખાતાની અંદર છેલ્લા બે વર્ષથી કોઈ લેવડ દેવડ કે કોઈ વ્યવહાર નથી થયો એવા ખાતાને નિષ્ક્રિય ખાતું છે એ ગણવામાં આવે છે. અને સરકારે જે માહિતી આપી છે જેની અંદર પંકજ ચૌધરીએ જણાવ્યું છે કે વીસ નવેમ્બર બે હજાર ચોવીસની અપડેટ પ્રમાણે આવા નિષ્ક્રિય ખાતાઓની અંદર ચૌદ હજાર સાતસો ને પચાસ કરોડ રૂપિયા જમા છે. ત્યારે સરકારે કહ્યું છે કે આવા નિષ્ક્રિય ખાતાને જલ્દીથી એક્ટિવ કરાવવામાં આવે. ખાતાની અંદર કોઈ લેવડ દેવડ છેલ્લા બે વર્ષની અંદર નથી થઈ તો વહેલી તકે લેવડ દેવડ છે એ કરી લેવામાં આવે. જનધન ખાતાનું હજી કેવાયસી બાકી હોય, ઘણા બધા વર્ષો થઈ ગયા હોય અને કેવાયસી બાકી હોય તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો, જેથી કરીને તમારું ખાતું છે એ નિષ્ક્રિય અવસ્થાની અંદર ન જાય અને એ ખાતાની અંદર કોઈ પૈસા પડેલા હોય તો એ પૈસા પણ બ્લોક ન થાય. તો મિત્રો, તમારી પાસે જનધન ખાતું છે અને છેલ્લા બે વર્ષથી તમે કોઈ વ્યવહાર નથી કરેલો અને એ ખાતાની અંદર પૈસા પડેલા છે તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો અથવા તો એ ખાતાની અંદર કોઈ એક નાનો વ્યવહાર કરી લેજો, જેથી કરીને એ રૂપિયા છે એ આવનાર દિવસોની અંદર તમને મળી જાય અથવા તો એવા નિષ્ક્રિય ખાતાના રૂપિયા છે એ સરકાર દ્વારા લઈ લેવામાં આવશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખાદ્ય તેલના ભાવની અંદર ફરી ઘટાડો થયો છે. મલેશિયા એક્સચેન્જની અંદર સતત ઘટાડો થઈ રહ્યો છે, જેમને કારણે મુખ્ય બજારોની અંદર તેલ અને તેલબિયાના ભાવો છે એની અંદર ઘટાડો થઈ રહ્યો છે, જેમને કારણે મિત્રો સરસવ હોય, મગફળી હોય, સોયાબીનનું તેલ હોય, ક્રૂડ પામ ઓઇલ હોય, ત્યાર પછી પામોલિન હોય અથવા તો કપાસિયા તેલના ભાવ છે એની અંદર પણ ઘટાડો દેશ લેવલે થયો છે. ત્યારે ગુજરાતની અંદર પણ આવનાર દિવસોની અંદર અને હાલમાં ખાદ્ય તેલના ભાવની અંદર મોટો ઘટાડો છે એ જોવા મળશે. ત્યાર પછી રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે તમે છેલ્લા કેટલાક મહિનાથી રાશન કાર્ડ અંતર્ગત અનાજ નથી લીધું તો તમારું રાશન કાર્ડ છે એ નિષ્ક્રિય કરી દેવામાં આવશે, રદ કરી દેવામાં આવશે. મિત્રો, આપને જણાવી દઈએ કે રાશન કાર્ડની અંદર એવો નિયમ છે કે જે વ્યક્તિ છેલ્લા કેટલાક સમયથી રાશન કાર્ડનો ઉપયોગ કરતા નથી, રાશન કાર્ડની અંદર અનાજ લેવા જતા નથી, એવા લોકોના રાશન કાર્ડ છે એ રદ કરી દેવામાં આવે છે. મિત્રો, અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ સમય મર્યાદા છે એ નક્કી કરવામાં આવેલી છે. જ્યારે ઉત્તર પ્રદેશની અંદર જે વ્યક્તિ સતત એટલે કે છેલ્લા છ મહિનાથી રાશન લેવા નથી જતા એવા લોકોના રાશન કાર્ડ છે એ રદ કરી દેવામાં આવે છે અને એવા લોકોને રાશન કાર્ડની અંદર અનાજ આપવાનું પણ બંધ કરી દેવામાં આવે છે. એવી જ રીતે દિલ્હી અને હરિયાણાની અંદર જે વ્યક્તિ એટલે કે જે રાશન કાર્ડ ધારક છે એ ત્રણ મહિના સુધી સતત રાશન લેવા ન જાય તો એ વ્યક્તિને રાશન આપવાનું બંધ કરી દેવામાં આવે છે અને સરકાર એવું ધારી લે છે કે આ રાશન કાર્ડ ધારક છે એમને અનાજની જરૂર નથી, એવું ધારી એવું માની અને ત્યાર પછી એ રાશન કાર્ડની અંદર મિત્રો અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવે છે. આવી રીતે ગુજરાતની અંદર પણ નિયમ છે, તમે છેલ્લા કેટલાક સમયથી રાશન લેવા નહીં ગયા હોય તો તમારું રાશન કાર્ડ છે એ રદ થઈ ગયું હશે, એની અંદર અનાજ મળતું છે એ બંધ થઈ ગયું હશે. તો મિત્રો, વહેલી તકે એનું કેવાયસી કરાવી લેજો અને રાશન કાર્ડ અપડેટ કરાવી લેજો, જેથી કરીને તમને અનાજ મળતું થઈ જાય.
સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતની શાન એટલે કે હીરા ઉદ્યોગને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતની અંદર હાલમાં હીરા ઉદ્યોગ છે એ ડચકા લઈ રહ્યો છે. દિવાળી પછી બે હજારથી વધારે કારખાનાઓ બંધ છે અને હીરા ઉદ્યોગની અંદર પિસ્તાળીસ કારીગરોએ જિંદગી પણ ટૂંકાવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાત ડાયમંડ વર્ક એસોસિએશનના જણાવ્યા અનુસાર ડાયમંડ હબ એટલે કે સુરત ગણવામાં આવે છે અને સુરતની અંદર દિવાળી પછી ચાલીસ ટકા કારખાનાઓ બંધ છે. અમદાવાદની અંદર ત્રીસ ટકા કારખાના બંધ છે. રાજકોટ, અમરેલી અને બોટાદ શહેરની અંદર પચાસથી સાઠ ટકા કારખાનાઓ બંધ હાલતની અંદર જોવા મળી રહ્યા છે. તેમણે કહ્યું છે કે એક અનુમાન પ્રમાણે આખા ગુજરાતની અંદર બે હજારથી વધારે હીરાના કારખાનાઓ છે એ દિવાળી પછી ખુલ્યા જ નથી અને હજુ પણ આવનાર દિવસોની અંદર પણ કારખાનાઓ છે એ બંધ રહી શકે છે. તો મિત્રો, ગુજરાતની અંદર હાલ હીરાની અંદર મંદી છે એ જોવા મળી રહી છે અને હજી પણ આવનાર દિવસોની અંદર મંદી છે એ જોવા મળી શકે છે. મિત્રો, ત્યારે સરકારે પણ સ્વીકાર્યું છે, ખાસ કરીને એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે ઉપલા ગૃહની અંદર સ્વીકાર્યું હતું કે મુખ્ય નિકાસો છે એ બંધ થઈ છે, માંગનો અભાવ છે અને રશિયન પર જી સેવનનો પ્રતિબંધ છે એમને કારણે, એટલે કે આવા ઘણા બધા મુદ્દાને કારણે છેલ્લા ત્રણ વર્ષથી ડાયમંડ ઉદ્યોગ છે એટલે કે હીરા ઉદ્યોગ છે એ પડકારનો સામનો કરી રહ્યો છે. નિવેદનની અંદર એ પણ જણાવવામાં જણાવવામાં આવ્યું હતું કે હીરાની આયાત અને નિકાસના આંકડાની અંદર પણ છેલ્લા ત્રણ વર્ષથી ભાર મૂકવામાં આવ્યો છે અને છેલ્લા વર્ષે એટલે કે બે હજાર ચોવીસની અંદર વધારે આયાત નિકાસના આંકડાની અંદર ઘટાડો નોંધાયો છે અને આને કારણે હીરાની અંદર મંદી છે એ જોવા મળી છે. મિત્રો, એક માહિતી અનુસાર અઢાર હજાર અને છત્રીસ હીરાની જે કંપનીઓ છે એની અંદર ટોટલ આઠ લાખ ઓગણીસ હજાર નવસો ને છવ્વીસ જેટલા કારીગરો કામ કરી રહ્યા છે, જેમને હાલ મંદીનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ઘણા બધા કારણોને કારણે હીરાની અંદર મંદી છે એ જોવા મળી રહી છે અને હજી આવનાર દિવસોની અંદર મંદી યથાવત રહે તેવા રિપોર્ટો છે એ મળી રહ્યા છે. સમાચારોની અંદર આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ વર્ષ બે હજાર ચોવીસમાં દસ મોટી યોજનાની જાહેરાત કરી હતી. મિત્રો, આ દસે દસ યોજનાની માહિતી છે તમે વહેલી તકે જાણી લેજો, જેથી કરીને વર્ષ બે હજાર પચીસમાં તમે આ દસે દસ યોજનાની અંદર લાભ લઈ શકો. જેની અંદર સૌથી પહેલાં પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના ચાર, કે જેની અંદર ગુજરાતના અને દેશના વીસ લાખથી વધારે યુવાનો છે કે જેમને રોજગારી છે એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, બીજી યોજના છે મુદ્રા લોન યોજના, કે આ યોજનાને અપડેટ કરવામાં આવી છે. એ અંતર્ગત હવે ગુજરાતની અને દેશની મહિલાઓ હશે એમને પ્રાથમિકતા આપવામાં આવશે અને એ અંતર્ગત મહિલાઓને ઉદ્યોગ માટે પચાસ હજારથી લઈ અને દસ લાખ રૂપિયા સુધીની ફ્રીમાં લોન છે એ આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો મહત્વપૂર્ણ યોજના એફોર્ડેબલ રેન્ટ હાઉસિંગ કોમ્પ્લેક્સ યોજના કેન્દ્ર સરકારની યોજના છે. ખૂબ જ સારી યોજના છે કે જેની અંદર મજૂર વર્ગ છે, ગરીબ વર્ગ છે એ પોસાય એવા ભાડાના મકાનની અંદર રહી શકશે. મિત્રો, ખાસ કરીને શહેરી વિસ્તારની અંદર એક સિટીમાંથી બીજા સિટીની અંદર જે કામ કરવા જતા મજૂરો છે એ લોકોને રહેવા માટે મકાન હોતું નથી, તો કેન્દ્ર સરકાર દ્વારા સરકાર દ્વારા ભાડાનું મકાન છે આપવામાં આવશે અને એનું ભાડું પણ ખૂબ જ ઓછું ઓછું હશે. તો ગરીબો માટે મહત્વપૂર્ણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની યોજના કે જે વર્ષ બે હજાર ચોવીસમાં શરૂ કરવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ડિજિટલ ઇન્ડિયા ઝુંબેશ બે હજાર ચોવીસ છે એ શરૂ કરવામાં આવ્યું હતું, જેની અંદર ઓનલાઈન ડેટા છે એ ઝડપી તકે અપડેટ થાય એ માટે શરૂ કરવામાં આ ઝુંબેશ આવી હતી. મિત્રો, તો તમારી પાસે પણ પાન કાર્ડ છે, રાશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, એની અંદર અપડેટ કરાવવાનું હોય, સુધારા કરાવવાના હોય તો વહેલી તકે તમે કરાવી લેજો. હવે ઝડપથી તમે અપડેટ છે એ કરાવી શકશો. ત્યાર પછી આદિવાસી ભાઈઓ માટે પ્રધાનમંત્રી આદિવાસી ઉન્નત ગામ અભિયાન યોજના છે એ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત સામાજિક અને આર્થિક વેગ છે એ આદિવાસીના જે ભાઈઓ છે એમને મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો બીમા સખી યોજના મહત્વપૂર્ણ મહિલાઓ માટે યોજના છે એ જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત મહિલા એજન્ટ હશે એમને પ્રથમ વર્ષે સાત હજાર રૂપિયા, બીજા વર્ષે છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયા વેતન છે એ આપવામાં આવશે. તો મિત્રો, બીમા સખી યોજના છે એ પણ તમે જાણી લેજો, એની અંદર મહિલાઓ છે એમને મોટો લાભ છે એ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી પાન ટુ યોજના છે એ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. સારી ગુણવત્તાના પાન છે એ નીકળે અને પાનની અંદરની જે સેવાઓ છે એ સારી ગુણવત્તાની થાય, કોઈ હેક ના કરી શકે અને કોઈ એ સેવાઓ છે એ એક્સેસ ના કરી શકે અને પાન કાર્ડ દ્વારા જેટલી પણ સેવાઓ મળે છે એમની ડિલિવરી ઝડપથી થાય એટલા માટે પાન ટુ યોજના છે એ કેન્દ્ર સરકારે લાગુ કરી છે. એ અંતર્ગત તમારે કાંઈ પણ કરવાનું નથી અને વર્ષ બે હજાર પચીસની અંદર તમારી ઘરે નવું પાન કાર્ડ આવી જશે અને એ પાન કાર્ડ છે એ ક્યુઆર કોડવાળું હશે. તો કેન્દ્ર સરકારે પાન ટુ યોજના છે એ પણ જાહેર કરી છે વર્ષ બે હજાર ચોવીસમાં. ત્યાર પછી આગળ જોઈએ તો કૌશલ્ય લોન યોજના છે એ વિદ્યાર્થીઓ માટે વર્ષ બે હજાર ચોવીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાની અંદર પહેલાં વિદ્યાર્થીઓને દોઢ લાખ રૂપિયા સુધીની લોન છે આપવામાં આવતી હતી, પરંતુ એની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે સરકાર દ્વારા આ અંતર્ગત સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની લોન છે એ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ નવમા નંબરની યોજના, તો યોજનાનું નામ છે પીએમ સોલાર હોમ સ્કીમ. મિત્રો, પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આ યોજના છે એ લોન્ચ કરી હતી. આ યોજના પહેલાં પણ શરૂ હતી, પરંતુ એની અંદર ઓછી સબસિડી છે એ આપવામાં આવતી હતી અને ઓછા લાભ છે એ આપવામાં આવતા હતા, પરંતુ આની અંદર અપડેટ કરવામાં આવ્યું છે અને હવે તમે ઘરના ધાબા ઉપર સોલર પેનલ લગાડશો તો એની અંદર તમને વધારે સબસિડી છે એ આપવામાં આવશે. ચાલીસ ટકા સુધીની સબસિડી છે એ આપવામાં આવશે. તો વર્ષ બે હજાર પચીસની અંદર પીએમ સોલાર હોમ સ્કીમ યોજના હેઠળ તમે વધારે લાભ છે એ લઈ શકશો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો આપ સૌ જાણો છો કે આયુષ્માન ભારત યોજના હેઠળ ગુજરાતના અને દેશના જે નાગરિકો છે એમને પાંચ લાખ રૂપિયા સુધીનું વીમા કવચ છે એ આપવામાં આવે છે, એટલે કે હોસ્પિટલની અંદર પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવે છે. પરંતુ આની અંદર એવું હતું કે જે વ્યક્તિ પાસે રાશન કાર્ડ છે, જે વ્યક્તિને અનાજ મળે છે, એવા લોકોને જ લાભ છે એ આપવામાં આવતો હતો. પરંતુ આની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને કેન્દ્ર સરકારે નવી જાહેરાત કરી છે. એમણે કહ્યું છે કે દેશની અંદર સિત્તેર વર્ષથી વધારે ઉંમરનો કોઈ પણ નાગરિક હોય દેશની અંદર કે ગુજરાતની અંદર, એ વરિષ્ઠ નાગરિકને પાંચ લાખ રૂપિયા સુધીનું આરોગ્ય કવચ છે એ આપવામાં આવશે. આવક મર્યાદા છે એ પણ ધ્યાનમાં લેવામાં નહીં આવે. અમીર વ્યક્તિ હોય, અમીર વ્યક્તિના ઘરના જે વરિષ્ઠ નાગરિકો હશે એમને પણ લાભ આપવામાં આવશે. તો મિત્રો, હાલમાં પ્રધાનમંત્રી માતૃ વય વંદના યોજના હેઠળ આ વીમો છે એ લોકો કરાવી રહ્યા છે અને લાભ લઈ રહ્યા છે. તો વર્ષ બે હજાર પચીસની અંદર વરિષ્ઠ નાગરિકો હોય કે જેમની ઉંમર સિત્તેર વર્ષથી વધારે છે અને એવા લોકો બીમાર પડે છે અને હોસ્પિટલમાં દાખલ થાય છે તો સરકાર તરફથી પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ આપવામાં આવશે. અને મિત્રો, દેશના છ કરોડથી વધારે આવા વરિષ્ઠ નાગરિકો છે એમને આ લાભ છે એ વર્ષ બે હજાર પચીસની અંદર મળવા પાત્ર રહેશે. ખૂબ જ સારી અને મહત્વપૂર્ણ યોજના પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ યોજના કે જેની અંદર સુધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી ગુજરાત સરકારની બે મોટી જાહેરાત ઉપર નજર કરીએ તો જેની અંદર સૌથી પહેલાં વિદ્યાર્થીઓને મળશે વીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે એમને તાલીમ આપવા માટે ગુજરાત સરકાર તરફથી વિદ્યાર્થી દીઠ વીસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે. જેની અંદર યુપીએસસી હોય, જીપીએસસી હોય, વર્ગ એક, વર્ગ બે, વર્ગ ત્રણ, ગૌણ સેવા પસંદગી મંડળ, પંચાયત સેવા પસંદગી મંડળ, ભારત સરકારની કોઈ જોબ હોય જેની અંદર રેલવે હોય, બેંકોની જોબ હોય અને એવી જોબોની અંદર જે ભરતીની અંદર તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે એ પરીક્ષા આપવા માગે છે અને ટ્યુશન કરવા માગે છે, એવી અમુક સંસ્થાઓ દ્વારા એવા વિદ્યાર્થીઓને ટ્યુશન કરવા માટે સરકાર તરફથી વીસ હજાર રૂપિયાની સહાય છે એ એક વર્ષની અંદર આપવામાં આવશે. અને ગુજરાતની અંદર બિન અનામત વર્ગના જે વિદ્યાર્થીઓ છે એ આ સહાય મેળવી શકશે. હાલમાં યોજના ચાલુ છે. વિદ્યાર્થીઓ એટલે કે આવા વિદ્યાર્થીઓ છે એ તાલીમ માટે, ટ્યુશન માટે ગુજરાત સરકાર પાસેથી વીસ હજાર રૂપિયાની સહાય છે એ મેળવી શકશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો મુખ્યમંત્રીએ મોટો નિર્ણય કર્યો છે. શિક્ષણ વિભાગની અંદર એ અંતર્ગત સ્કૂલોની અંદર કામ કરતા જે પટ્ટાવાળાઓ છે એ ખુશખુશાલ થઈ જશે. એમની જ્યારે હવે બઢતી આવશે, એમનું પ્રમોશન આવશે ત્યારે પરીક્ષા વગર જ એ પ્રમોશન મળશે. મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રશાસનિક કર્મચારી સંઘે ચોથી કેટેગરીવાળા એટલે કે પટ્ટાઓને પટ્ટાવાળાઓને અલગ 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 યોગ્યતાને કારણે અમુક વિભાગની અંદર પરીક્ષામાંથી મુક્તિ આપવાની માંગ કરી હતી. જ્યારે મિત્રો પ્રમોશન જોતું હોય, બઢતી જોતી હોય ત્યારે પરીક્ષાઓ લેવામાં આવતી હોય છે, તો એ નહીં લેવાની મુક્તિ આપવાની માંગ કરી હતી, જે માંગને સરકારે સ્વીકારી લીધી છે અને એ અંતર્ગત હવે પરીક્ષા વગર જ પ્રમોશન છે એ પટ્ટાવાળા એટલે કે ક્લાસ ફોરના જે અધિકારીઓ છે એમને આપવામાં આવશે. તો ગુજરાત શિક્ષણ વિભાગનો મહત્વપૂર્ણ નિર્ણય. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર કે જેની અંદર અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે કહ્યું છે કે પંદરથી સત્તર ડિસેમ્બરના રોજ ગુજરાતની અંદર વાદળો આવી શકે છે અને ડિસેમ્બરના અંતમાં હળવું માવઠું છે એ પણ ગુજરાતની અંદર થઈ શકે છે અને ત્રેવીસ ડિસેમ્બરથી ગાત્રો થીજવટી ઠંડી છે એ પણ ગુજરાતની અંદર જોવા મળશે અને સોળથી બાવીસ ડિસેમ્બર દરમિયાન વાદળ વાયુ આવવાને કારણે અરબી સમુદ્રની અંદર લો પ્રેશર બનવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે અને આવનાર અડતાલીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કોલ્ડ વેવની આગાહી છે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીની રેકોર્ડ બ્રેક ગોંડલની અંદર આવકો થઈ રહી છે અને ખેડૂતોને સારા ભાવો છે એ મળી રહ્યા છે. લાલ ડુંગળી અને સફેદ ડુંગળીની અંદર ભાવો ટકેલા છે, છસોથી લઈને આઠસો રૂપિયા સુધી, એટલે કે એવરેજ ભાવો છે એ ખેડૂતોને સારા મળી રહ્યા છે. મહુવા માર્કેટ યાર્ડની અંદર પણ ડુંગળીની રેકોર્ડ બ્રેક આવકો થઈ રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો છેલ્લા બે અઠવાડિયાથી જીરુના ભાવની અંદર ઘટાડો નોંધાયો છે. સોથી દોઢસો રૂપિયા છે એ જીરુના ભાવમાં તૂટ્યા છે. મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડની અંદર ઊંચો ભાવ છે એ એકાવનસો રૂપિયા બોલાયો હતો, પરંતુ એવરેજ ભાવો છે એ અડતાલીસો રૂપિયાથી અંદર આવી ગયા છે. આમ છેલ્લા બે અઠવાડિયાની અંદર જીરુના ભાવની અંદર બજારો તૂટેલી છે. ત્યાર પછી આગળ જોઈએ તો મગફળીની ધીમી ગતિએ ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે. આપ સૌ જાણો છો કે છેલ્લા વર્ષ કરતાં અને આ વર્ષે મગફળીના ભાવો છે એ ટેકાના ભાવ કરતાં ખેડૂતોને ખૂબ જ ઓછા મળી રહ્યા છે. ધીમી ગતિએ ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે, જેમને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયેલા છે. આ વર્ષે મગફળીનો ટેકાનો ભાવ છે એ તેરસો ને છપ્પન રૂપિયા જાહેર કરવામાં આવેલો છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ફાર્મર રજિસ્ટ્રીની તારીખ છે એની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત જે ખેડૂતોએ હજી ફાર્મર રજિસ્ટ્રી નથી કઢાવ્યું, એટલે કે ફાર્મર આઈડી કાર્ડ નથી કઢાવ્યું, એ લોકો વહેલી તકે કઢાવી લેજો. એકત્રીસ બાર બે હજાર ચોવીસ છે એમની છેલ્લી તારીખ જાહેર કરવામાં આવી છે, એટલે કે તારીખની અંદર વધારો કરવામાં આવ્યો છે. અને સરકારે કહ્યું છે કે એક એક બે હજાર પચીસથી એટલે કે નવા વર્ષથી પીએમ કિસાન હેઠળ રજિસ્ટ્રી છે એ તમે કરાવી શકશો નહીં. જે વ્યક્તિ પાસે ફાર્મર આઈડી કાર્ડ હશે એ વ્યક્તિને જ ઓગણીમો હપ્તો અને બીજી સરકારી સહાય છે એનો લાભ આપવામાં આવશે. એટલે કે એક એક બે હજાર પચીસ પછી દરેક ખેડૂતો પાસે ફાર્મર આઈડી કાર્ડ હોવું જરૂરી છે અને ત્યાં સુધીમાં એટલે કે એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં દરેક ખેડૂતોએ ફાર્મર આઈડી હેઠળ રજિસ્ટ્રેશન છે એ કરાવી લેવાનું છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો બોટાદની અંદર કપાસનો ઊંચો ભાવ છે એ ગઈકાલે અઢારસો રૂપિયા બોલાયો હતો, પરંતુ બીજી માર્કેટ યાર્ડો છે એની અંદર એવરેજ ભાવો છે એ ચૌદસો ને પચાસ રૂપિયાની સપાટીએ ટકેલા છે. હાલમાં કપાસની અંદર મંદીનો માહોલ છે. આવનાર દિવસોની અંદર પણ કપાસના ભાવો વધે તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. ત્યાર પછી આગળ જોઈએ તો એરડાની બજાર છે તૂટી છે. પહેલાં ભાવો છે એ તેરસો રૂપિયાની સપાટીએ હતા, પરંતુ હવે બારસો ને પચાસ રૂપિયાની સપાટીએ એવરેજ ભાવો છે એરડાની અંદર આવી ગયા છે. ત્યાર પછી તલ અને લસણની બજાર છે એની અંદર સુધારો થયો છે. પચાસ રૂપિયા અને વીસ રૂપિયા મણે ભાવની અંદર વધારો થયો છે.